ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
દર્શન માત્રથી દુખડા દૂરે થાય, નામ જપતા કાર્ય સિદ્ધ થાય. Siddhisuriswarji નામ જપતા મંગલ દિવસો આવતા જાય. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સત્ય વાત, સાક્ષાત્કારની અનુભૂતિ. એ વાતને આજે વર્ષો પસાર થઈ ગયા. નાની ઉંમરની બાલિકા પૂજ્ય બાપજી દાદાના પરિવારમાં દીક્ષિત થઈને સાધ્વીજી બની. પૂર્વભવના પૂજ્ય દાદા સાથેના એવા તાણાવાણા બંધાયેલા હશે કે જેમને જોયા ન હતા તેમના માટે નાની ઉંમરમાં પણ અગમ્ય લાગણી હતી. પૂજ્ય દાદા સાથેનું ભીતરી તાદામ્ય એટલું ઊંડાણ ભર્યું હતું કે પૂજ્ય દાદા સદેહે હાજર નહોતા છતાં પણ એમને અનુભવાતા હતા. દીક્ષા જીવનના માંડ 5-7 વર્ષો પસાર થયા હશે. એ આખા ગ્રુપનું ચાતુર્માસ શાશ્વત ગિરિરાજની નિશ્રામાં હતું. બધા જ સાધ્વીજી ભગવંતનો ભાવ હતો કે સાધના, આરાધના અને તપના ક્ષેત્રે આ ચાતુર્માસને ચિરંજીવી બનાવવું. પોતાની ભાવના મુજબ બધા જ સાધ્વીજી ભગવંતો આરાધનામાં લાગી ગયા હતા. બાળ સાધ્વીજી બધાની થાય તેટલી ભક્તિ કરતા હતા. તે ચાતુર્માસમાં તેમની તબિયત પણ નરમ ગરમ રહી હતી. મોટી તપશ્ચર્યા કરવાની શક્તિ પણ નહોતી. સંવત્સરીનો ઉપવાસ કર્યો, બાકી લગભગ બિયાસણા કે નવકારશી. ચાતુર્માસના શરૂઆતના 3 મહિના તો તબિયતનો સાથ બહુ ઓછો રહ્યો, પણ ભક્તિનો ભાવ બળવાન રહ્યો. ભાદરવા વદ ચૌદસનો દિવસ એટલે પૂજ્ય બાપજી દાદાની પુણ્યતિથિનો પાવન દિવસ. એ દિવસે ઉપવાસ કર્યો. બપોરના સમયે પૂજ્ય દાદાની આરાધના કરવા બેઠા ત્યારે પોતાનો ભાવ રીસપૂર્વક દાદાના ચરણે મૂક્યો. બધાને આરાધના અને તપશ્ચર્યા કરાવો છો તો મને કેમ બાકાત રાખી છે?
તમારે મને તપશ્ચર્યા કરાવવી જ પડશે. આમ બાળ હઠ લઈને બેસી ગયા. બીજા દિવસે ધરાર પાણું ન કર્યું અને ઉપવાસ આદર્યો. પૂજ્ય દાદાને જણાવી દીધું કે મને આરાધનાથી દૂર રાખો તે ન જ ચાલી શકે. ત્રીજે દિવસે સવારે ઉઠ્યા ત્યારે કાનમાં ખૂબ દુખાવો થતો હતો. ઉપવાસ તો ધારી જ લીધો હતો. ડૉક્ટરને બતાવવા ગયા તો ડૉક્ટરે જણાવ્યું કે કાનમાં રસી થઈ ગઈ છે. રસી સુકાવવા માટે એન્ટીબાયોટિક દવાઓ વાપરવી પડશે અને ઉપવાસમાં તે દવા ન વપરાય, ગરમ પડે, તેની સાથે દૂધ વાપરવું જરૂરી છે. બાળ સાધ્વીજીએ કહ્યું, પાણું તો નહીં જ કરું, દવા આપવી હોય તો આપો. વડીલ સાધ્વીજી ભગવંતે કહ્યું, તમે દવા આપો, અમે સમજાવીને વાપરી દઈશું. ડૉક્ટરે દવા આપી. તે દિવસે તો ઉપવાસ થઈ ગયો હતો. વાત ચોથા દિવસ ઉપર ગઈ. બાળ સાધ્વીજી તો સવારમાં ઉઠીને તરત જ ઉપવાસ ધારી લેતા. વડીલો મનાવે તે પૂર્વે તો બધી વાત પૂરી થઈ ગઈ હોય. પાછા કાનમાં દુખાવાની પણ ફરિયાદ કરે. રસી થવાના કારણે દુખાવો એટલો થાય કે આખો ઉપાશ્રય ગજવે. વડીલો પણ તપસ્વી એવા બાળ સાધ્વી ઉપર શું ખીજાય? આસો મહિનાની ગરમી, બાળ ઉંમર, કાનમાં રસીની પીડા વગેરે હોવા છતાં બાળ સાધ્વીજીએ પૂજ્ય દાદાને જણાવી દીધું હતું કે હું પણ તપ કરીશ જ. છઠ્ઠા ઉપવાસે વડીલો થોડું બોલ્યા તો ડૉક્ટરની દવાઓ પાણી વિના ગળી ગયા. પૂજ્ય દાદાને જણાવી દીધું હતું કે ડૉક્ટરે ના પાડી હતી કે ભૂખ્યા પેટે હેવી એન્ટીબાયોટિક ન લેવાય, પણ હું લઉં છું, કંઈ થાય તો સંભાળી લેજો. છઠ્ઠો ઉપવાસ, નાની ઉંમર, ભૂખ્યું પેટ અને ભારે દવાઓ, જે થવું જોઈતું હતું તે જ થયું. રાતભર ઉલટીઓ થઈ. સવારે તો સ્વસ્થ ઉલટીઓની સાથે કાનનું દર્દ તથા રસી ગાયબ. પૂજ્ય દાદાએ સાધ્વીજીને સાચવી લીધા. શ્રદ્ધા જેવી હોય તો પૂજ્ય દાદાને હાજર થવું જ પડે. આઠમા દિવસે પૂજ્ય દાદાને જણાવ્યું, માસક ક્ષમણ મને કરાવવાના હોય તો જ પારણું કરું. પૂજ્ય દાદા તરફથી હા તો સંકેત આવ્યો. પછી ઠામ ચોવિહાર એકાશનું કર્યું. ક્ષીર સમુદ્ર તપની પૂર્ણાહુતિ કરી. ગામના કોઈક ભાગ્યશાળીના ત્યાંથી દૂધ લાવ્યા અને આયંબિલ ખાતામાંથી ઘેંસ લાવ્યા. બંનેને ભેગા કરીને ખીર બનાવી, તેનાથી પારણું કર્યું.
પૂજ્ય બાપજી દાદાનો સંયમી સાધ્વીજી પ્રત્યેનો કરુણાભાવ કેવો ગજબનો હશે કે બાળ સાધ્વીજીની ભીતરી કાળજી તેમણે લીધી. તેના પછીના ચાતુર્માસમાં જ માસક્ષમણ પણ કરાવ્યું. પૂજ્ય બાપજી દાદા સાથે નાતા વિનાનો નાતો અને નામ વિનાનો સંબંધ અનુભવતા તે બાળ સાધ્વીજી ભગવંત પછી તો પોતાની બાહ્યાભ્યંતર સાધનામાં પૂજ્ય બાપજી દાદાના સમર્થ માર્ગદર્શન પ્રમાણે ખૂબ આગળ વધ્યા અને એમણે એમના જીવનમાં મેળવેલા ગુણ પ્રત્યે આકર્ષણ પામીને તમે તેમના બનવા જાઓ તો જણાવી દે, મને આવી બનાવનારને જ મળી લો, તને પણ મારા જેવી બનાવી દેશે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી પ્રણામ.